જામનગર જ્યારે જાડેજા વંશના હાથમાં આવ્યું ને પછી નક્કી થયું કે આપણે આ પંથકનું નામ શું આપવું એમ. જાડેજા બાપુ કોક દી આપજો, તમારો ઇતિહાસ હું બતાવીશ, જે યદુવંશ પ્રકાશની અંદર માવદાનજી કવિએ લખ્યો છે. અમારે પછી નક્કી થયું કે મૂળ અટક શું આમની? એટલે મૂળ અટક કચ્છ, સૌરાષ્ટ્ર અને રાજસ્થાનની મૂળ અટક હાલાજીથી શરૂ થાય. હાલાજી નામનો એક જબરજસ્ત રાજપૂત અને એમના વંશજો, અને ત્યાંથી આ બધાય જુદા પડે એટલે હાલોજી, અને હાલોજીનો એ વંશ, અને એમાં એક હાલાજીનો લવર મૂસો જે વીરતા બતાવી, પટ્ટી ઘોડી, અને ઈ હાલાજીની ઈ વાત છે કે હાલા તારા હાથ વખાણું કે પટ્ટી તારા પગડા વખાણું. એ દોડતા દોડતા એ હાંગનો ઘા કરવો તો પણ પટ્ટીના બે ડાબલા નીકળી ગયા. ખબર પડી કે પટ્ટીના બે ડાબલા નીકળી ગયા છે અને હવે હમણે દુશ્મન વિયો જાય છે. હાંગનો ઘા કર્યો હાલાજીએ, પણ હાંગનો ઘા કરતા એમને ઘોડા ઉપરથી બલાંગ મારી, 52 હાથ ઉપર બલાંગ મારી હતી અને હાંગ મારીને ભાઈ એ હાલાજીના બે ડોળા છે ને એ બહાર નીકળી ગયા હતા અને પટ્ટીના બે આગના ડાબલા છે ને પગના એ નીકળી ગયા હતા. આ ઇતિહાસ સાક્ષી પૂરે છે. હાલાજી તારા હાથ વખાણું કે પટ્ટી તારા પગડા વખાણું. સરસ બેને બહુ સારી વાતો કરી, વીર જવાનોની વાતો કરી આપણા દેશના. મારે જડ કઢાવની કરવી છે. અવળું બેને વીરોની વાત કરી, મારે જડ કઢાવની કરવી છે. જે વીર હોય ને એના નામ રીએ, જડ કઢાના નો રહ્યો. હમણાં એક જણા આવ્યો ને મને કે રાજુભાઈ હું મારા કપાળમાં બેટકું ભરી લઉં. મેં કીધું તારા કપાળમાં? મને કે ભરી લઉં બેટકું, બોલો કરવી આપણે 50-50ની શરત. મેં અખતરો કર્યો, મેં કપાળમાં તો બેટકું. મને મેં કીધું તારા જ કપાળમાં કે મારા કપાળમાં? મને કે ના ના હું જ મારા કપાળમાં બેટકું ભરી લઉં. મેં કીધું થઈ ન કે. મને કે કરો 50-50ની. 50-50ની અભાગ્યા પાસે શરત કરીને મેં દાંત નહોતા ચોગઠું હતું, કાઢીને બેટકું ભરીને પાછું ગોઠવી દીધું. કેવો જડકઢો વિચાર તો કરો. પછી મને કે હવે બીજી હોહો ની કરવી, હવે નથી કરવી. મને કે પેલી વખત જ મારી આમ જે હારી જાય ને બીજો કોઈ મને કે આપણા જિલ્લામાં કોઈ શરત નથી કરતો. મેં કીધું શું શરત છે? મને કે દાંત ન કાઢું ને આંખમાં બેટકું ભરી લઉં. મેં કીધું એ તો થઈ જ ન કે તું દાંત કાઢ્યા વગર આંખમાં. મેં કીધું દાંત કાઢ તોય આંખમાં નો તારો બટકું ભરાય. મને કે કરો હો હો નહીં કરી લ્યો કવર, હાલો. મેં ઘડીક વાર વિચાર કરીને મેં કીધું આ કવર કરવા જેવું છે. તે હો હો નહીં કરી તો ભાગ્યને આંખ ડુપ્લિકેટ હતી, કાઢીને બેટકું ભરીને પાછી ગોઠવી દીધી. કેવા જડકઢા, કેવા જડકઢા, બોલો કેમ આની હે?
એના ઇતિહાસમાં નામ નો રહે ને. ઇતિહાસમાં તો જેને કઈ દીધું ને, એક જણો તો બજારમાં ઉભો ઉભો આમ હરપને ફંગોળતો હતો, બોલો પગથી હો. કોઈક ડાયા માણાએ આવીને કીધું કે આને આ પરમિટમાંથી નામ કાઢ નાખે તો આની મસ્કરી રેવા દે. અને હરપ ઠેકી ઠેકીને બેટકા ભરે હો. હરપ ઘડીક વાર ઘુમરે સડી ગયો કે આ મારી નાયતમાંથી ઝેર વયું ગયું શું? અભાગ્યો આમ ચડાવે હરપને ઉપર અને આખા ગામને પડકારો કરે છે, કોઈ જુવાનિયા મારી જેવા મરદ છે? કોઈ જુવાનિયા હરપના ભોડા ઉપર પગ અડાડેવા છે કોઈ? પછી ખબર પડી અભાગ્યને પાટલું ઊંચું કર્યું ત્યારે આખો પગ ડુપ્લિકેટ પ્લાસ્ટિકનો હતો. કોકના જો જુવાનામાં સોટે તો વળગે તો જાય એમ. હા હા, કેવા ઝડકઢાવ. એક તો બાભો 80 વર્ષનો ગઈઢો ચોરે બેઠો બેઠો ગલુડિયા બજાડતો હતો, ગલુડિયા કુતરાના બે આમ આમ ઝંઝડીને મૂકી દે, મારું બરોબર આ સાલ નાખી ખંભે નીકળવું. વિજયભાઈ જેવો કોઈક માટી ઉભેલો, મને કે જો રાજુભાઈ સકલી ગોટો વળી ગયા ને ગલુડિયા? મેં કીધું વળી ગયા. મને કે આજ કોઈના છોકરા નથી મળ્યા, આજ કોઈના છોકરા નથી મળ્યા, નકર આ છોકરાઓને સકલી ગોટો વાળે હરોજ ચોરે બેઠો બેઠો. આ તો જળકઢાની વાતો છે ભલામણા. હે ખરેખર હમણાં એક ભાઈ 4 વખત લગ્ન કર્યા, 4 વખત. તો ચોથી વખત લગ્ન કર્યા ને પછી બૈરાને ઘરે લઈને આવ્યો. તો આમ જોયું બેને તો એક ચુંદડીયું ટીંગાતી હતી ત્રણ ખીતીએ. એટલે ઓલી બેને આવીને કીધું કે પ્રિયા શું છે? એ કે આ લાલ ચુંદડી છે ને મારી પેલી પત્નીની છે, એને લાલ ચુંદડી બહુ ગમતી એટલે ટીંગાડી છે. બીજી લીલી મારા બીજા નંબરની પત્નીની છે, એને લીલી ચુંદડી ગમતી હતી. ગુલાબી મારા ત્રીજા નંબરની પત્નીની છે, એને ગુલાબી ગમતી હતી. પ્રિય તને કઈ ગમે છે? ઓલી ઘડીક વાર વિચાર કરીને કે હવે અહીંયા ચૂંદડીયું નહીં ટોપિયું ટીંગાહે. હે કે ચૂંદડીયું નહીં હવે ટોપિયું, હું ચારને ટીંગાડીને આવી છે ને તું પાંચમો છો, તું પાંચમો છો, તો ટોપિયું ટીંગાહે. હા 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 હા. પણ દેવાની વાત છે, કલાકારો જાજા છે, હાસ્યની વાતો તો આપણે કરવી જ છે. અમારે ભગુભાઈ રોહડિયા ગામડું લખે છે, અદ્ભુત લખે છે ગામડું. ધુનાના ગામ ભગુભાઈ રોહડિયાનું ગામડું, અદ્ભુત ગામડું. કે ગામડું કેને કહેવાય? કે નાનકડા ખેતરમાં ઉગાડી અન્ન અમે પોતાનું પેટ ભરી અને રાબ છાશ ખાતા હતા. જુઓ તમે ગામડાનું જીવન કેવું હતું. નાનકડા ખેતરમાં ઉગાડી અન્ન અમે પોતાનું પેટ ભરી અને રાબ છાશ ખાતા હતા. એ પ્રાગડમાં ઉઠીને ચાંગલે ચબૂતરને કણદઈ કબૂતરને કામે અમે જાતા હતા. જુઓ મારું ને તમારું જીવન સેજેક પુણ્યદાન એમ જીવનની અંદર વણાઈ ગયું હતું. પ્રથમ તાવડીએ પકવીરામ રોટલો ઘીની ધારેથી અમે એને નવરાવતા હતા અને ઘંટીને ગાળેથી ઉઘરાવી અબોટિયાને અરે લોટિયાને દોથા ભરી અને લોટ અમે દેતા હતા. પેલો રોટલો ગાયને દેતા, બીજો ઘીથી નવરાવીને કૂતરાને દેતા અને ત્રીજો રોટલો ભાઈની થાળીમાં પીરહાતો. હવે ઓફિસે જવાનું મોડું થાય છે એટલે પેલો રોટલો ગાયના ભાગનો ભાઈને દઈ દીધો, આ ભાઈઓ કાંઈ નથી બોલતા એનું કારણ એ છે ગાયના ભાઈનો રોટલો અને બીજો જે કૂતરાના ભાગનો હતો એ બેનું એ ઉલાડ્યો. ઘરમાં ડાઉકાર્યું થાય એનું કારણ એ છે કૂતરાના ભાગનો રોટલો છે. હમણાં એક બેન આવ્યો, રાજુભાઈ મને કે ગોઠણ દુખે શું કરું? મેં કેરોસીન ભૂહો. થોડાક દી પછી પાછા આવ્યા, મને કે રાજુભાઈ મટતું નથી શું કરવું? મેં કીધું માથે કેરોસીનનું પોતું મૂકો. કેરોસીનનું પોતું મૂકીને પાછા 8 દી આવ્યા, મને કે રાજુભાઈ કેરોસીન ભૂહું માથે પોતું મૂક્યું તોય મટતું નથી, હવે શું કરું? હવે દિવાળી મૂકો માથે, હળગાવો ઊંડો વયો ગયો ઘા. અને હકીકત છે જે બેનો એના ધણીનું કીધું ન કરે ને 50 વર્ષ પછી ગોઠણે વા થાય. પ્રથમ તાવડીએ પકવીરામ રોટલો ઘીની ધારેથી અમે એને નવરાવતા હતા અને ઘંટીને ગાળેથી ઉઘરાવી અબોટિયાને લોટિયાને દોથા ભરી અને લોટ અમે દેતા હતા. સિરાવતા સામટું લોંદા માખણના લઈ અને જીકેથી કામ કરીને વગડો ગજાવતા હતા. હવે વિજયભાઈને રાઉન્ડ આપવું. હા હા, વિજયભાઈને જ રાઉન્ડ આપવો. વિજયભાઈનો જ છે હવે રાઉન્ડ. અમારા હાથમાં પેન્ડલ ને હેન્ડલ બે દેજો એટલે મજા આવે હો. કારણ કે જો આ મરેલ ચામડું છે, 5-5 મિનિટનો એને આરામ આપવો પડે. તમારા કચ્છના તબલચી તો બહુ સારા, અમારે સૌરાષ્ટ્રમાં બે એટલે આમ કહી દઈએ તો બે જ ગાયજે, બે જ ગાયજે. ભાષા છો આ લોકોની. હા, મંજીરાવાળો એમ કે એક આવ્યું ને બીજું જાય છે, એક આવ્યું ને બીજું જાય છે. 8, 10, 15મું ભજન ઉપાડે ને એટલે તબલાવાળો દબાવે ને મંજીરાવાળાને કે જો મરવી નાખ્યા ને, જો મરવી નાખ્યા ને, જો મરવી નાખ્યા, એ ભાષામાં જ વાત કરી હોય ને. પછી તો મંજીરાવાળો મંજીરું છૂટું કરીને આમ લે, જો આને તો ઉપરવાળા પૂગે, આને તો ઉપરવાળા પૂગે. 15 ભજન કરે અને મારો ભગવાન પૂગે. એટલે બધાને રાઉન્ડ દેવું છે મારા વાલા. અને મારે કાંઈ જાજી આમ જો મોજથી બોલવા દો, બધાને હાઉને રજૂ જ કરવા છે. આમાં 5-5 મિનિટ જ વચ્ચે લેવાની છે. પણ સિરાવટા સામટું લોંદા માખણના લઈને જીકેથી કામ કરીને વગડો ગજાવતા હતા અને પોરોથી પાદરથી વાળતા પરણલાને અને પારકી પરણાગતિ મન માણીને માણતા હતા. ગામડાનું છોકરું ક્યારે ઠેકું મારીને હાલતા શીખી જાય ને એની માને કે એની દાદીને ખબર ન પડતી મારા વાલા. હા, ઈ ભેંસ દોઈ અને રાખ્યું હોય, અમે એને દેગડું કહી, દેગડામાંથી તાહળી ભરી અને છોકરું 6 મહિનાનું ઢહેડાતું ઢહેડાતું આવે ને એ મોઢે લગાડે ને ફીણની મૂછું થઈ જાય. એ 6 મહિનાનું છોકરું તાહળી એક દૂધ ઘટકટાવી જાય ગામડામાં. અને ઘડીકમાં છે ને 6 મહિના 8 મહિનાનું થાય ને ત્યાં દોડતું થઈ જાય. અને શેરમાં 3-3 વર્ષના થાય ને ત્યાં ડીગી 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 કરતી હોય એની માં, ડીગી ડીગી ડીગી. આ તારું ડીગી ડીગી નહીં થાય હજી 5 વર્ષ લગી. એનું પેટ જોઈ લે, ભાખરીના બીટકા ખાઈને થઈ ગયું ગાગેડી જેવું. ડીગી ડીગી નો થાય તારું હેગલું હજી. હે એમ ડીગી ડીગી થાય ને પાછી કી હો હે બા.
મારો ઋત્વિક ભગવાનના છોકરા જેવો નથી લાગતો. લે, આ તારું ભગવાનના છોકરા જેવું શેડાળું લાગે છે, આ તારા જેવું લાગે, તારા જેવું. પાછી કે હે બા, ઋત્વિકના પપ્પા નાના હતા તેથી આવા જ લાગતા હતા. આવા જ લાગતા હોય ને તો તું ભટકાણી હો ને, નકર તો કઈ સારું ન ગોઈતું હોય. જ્યાંથી ગોતો ત્યાંથી હાસ્ય મળે. ગામડું છે, મજાની વાત છે. પણ એક 2 મિનિટનો તમને પ્રસંગ કહું કે દેવું છે ને મારા વાલા, એ જબરજસ્ત વસ્તુ છે. અને આ કાંઈક આજ દઈને જાયજો, કારણ કે રિયાન રાણા રાજિયા સુનિવર મુનિવર સમેત માથે હવને મોત સેવટ અંતે શંકરા. દેવું જે દે છે ને જગતમાં એને જગત યાદ કરે છે મારા વાલા. જે નથી દેતો ને એને કોઈ દી જગત યાદ નથી કરતો. અને કોઈ દી ભલામણા લંકાનો રાજા જો કાંઈ ન લઈ ગયો હોય, જસ જીવન અપયસ મરણ કર દેખો સબ કોઈ, શું લંકપતિ લઈ ગયો અને કરન ગયો શું ખોય. તો જસ જીવન અપયસ મરણ અને કર દેખો સબ કોઈ. જેનું પોણું હિન્દુસ્તાન જેના ખંભા માથે ભલામણા હિંચકા મારતું તું, પોણું હિન્દુસ્તાન જેની ખંભા ઉપર હિંચકા મારતું તું, એવો સિકંદર જેથી મરણ પથારીએ પડ્યો તો હકીકતનો પ્રસંગ બનેલો છે ભલામણા. હા, જગત સિકંદર સાહેબ છે ને મરણ પથારીએ પડેલા, જેથી એક ફકીર આવીને એમ કીધું હતું કે સિકંદર તેરે લીએ મેં કફન લાયા હું, હે કે તારા માટે કફન લઈ આવ્યો છું. પણ હાથમાં જે કફન લીધું જગત સમ્રાટ સિકંદરે, પણ કફન જોતાની હારે સિકંદરના રૂવાડા બેઠા થઈ ગયા હતા. આ હા, આખી જિંદગી આ દુનિયા માથે મેં રાજ કર્યું અને હવે મરવા ટાણે હું એવું કફન ઓઢીને મરવાનો છું કે આ જગતનો કોઈ માણસ આવું કફન ઓઢીને મર્યો નહીં હોય ભલા માણસ. પણ એના રૂવાડા બેઠા થઈ ગયા, હરખના મીંડા ફોરા છૂટવા. અને ફકીરને પૂછ્યું તું તેથી કે ફકીરજી ઇતકા દામ કિતના હે, આની કિંમત શું છે? ત્યારે ફકીરે એમ કીધું હતું કે મારે 1 લાખ રૂપિયા એના લેવા છે. હે કે 1 લાખ રૂપિયા? કે ફકીરજી કોઈ દી કફનના 1 લાખ રૂપિયા હોય? અને હાથમાંથી જટીને ફકીર થઈ ગયો હાલતો. હે, ફકીરને દુનિયાની ન પડી હોય એ ફકીર કહેવાય ભલામણા. એ હાલતો થઈ ગયો ને હાલતા થતાની હારે સિકંદરને એમ થયું કે મરણ પથારીએ પડેલો હું એક મારું વાલું કફન ઓઢીને નહીં મરી શકું. કીધું કે છે કોઈ હાજર? અને હાજર કહેતાની હાથે 4-5 માણા આવીને ઉભા રહી ગયા. કીધું કે જાઓ બોલાવો ફકીરજીને, મારે કફન ઓઢીને મરવું છે. ફકીર આયલો જાય છે, 2-3 જણા દોડીને એમ ગયા ચાલો રાજા બોલાવે છે. કે તારો રાજા મારો રાજા નથી ભાઈ, હે મારો રાજા તો આલીસા પીર છે, મારો ઈ રાજા નથી. હે મારો તો પીર ઓલિયો મારો રાજા છે. કે નથી આવું? મીંડા કાકલુદી કરવા કે ભલામણા તમે નહીં આવો તો અમારો શિર છેદ થાય છે, 5 મિનિટ તમે આવો તો ખરા. ટૂંકમાં વાત કરતો ફકીર આવીને સિકંદરની હામાં ઉભા રહે છે કે બોલ સિકંદર ક્યાં બાત હે? કે બાપુ હું 1 લાખ રૂપિયા દેવા તૈયાર છું, મને કફન આપી દ્યો. કે હવે તું 10 લાખ રૂપિયા દે ને તોય મારે તને કફન નથી દેવું. હે કે હવે તું મને 10 લાખ રૂપિયા એના દે ને તોય મારે એ કફન તને નથી દેવું. અને તેથી જગતનો સમ્રાટ સિકંદર એમ બોલ્યો તો કે ફકીરજી મારે એ કફન ઓઢીને મરવું હોય તો? કે તો તારી પાસે બે વાત છે. કે કઈ જલ્દી બતાવો. કે એક વાત તો ઈ કે તું કોકને કે અને હમણે મિયાનમાંથી તલવાર છડાવે ને મારું માથું ઉતારી લે અને હાથમાંથી કફન જટી લે.
ખાયા પિયા અને ખર્ચિયા, આખી જિંદગી દુનિયાના માથા ઉતારીને હવે મરવાટાણે ફકીરનું માથું ઉતરાવું કે નહીં? ફકીરજી એ બાત બરાબર નહીં હે કે તો બે હાથ લાંબા કરીને એમ કહી દે ખુદા વાસ્તે દે દે. વિચાર કરો મિત્રો, એ જગત સમ્રાટ સિકંદરની શું હાલત થઈ છે. અને તમારી સામે આજ તમારી સાક્ષીમાં એમ કહું છું કે જગતના સમ્રાટ સિકંદરે તેથી ફકીરને એમ કીધું હતું કે ખુદા વાસ્તે દે દે, અને કફનનો ઘા કરી અને ફકીર વયો ગયો તો મારા વાલા, આ દુનિયા છે મારા વાલા, આ મોજ છે. જેને દીધું છે ને એને દુનિયા યાદ કરે. તમારા ગામનો જે એક જાજરમાન કલાકાર બેઠો છે, બીજા કલાકારો બે સગરામભાઈ ઉપર અને બેન ઉપર તમે ઘોળ કરી, તમારા જો કલાકાર ઉપર તમે ઘોળ નહીં કરો તો એમાં તમારો વાંક છે મારા વાલા. એટલે સરસ બહુ સારા વિજયભાઈ, હમણાં એમની કેસેટ મેં જોઈ છે, વિજયભાઈ બહુ સારું ગાય છે. અને વિજયભાઈ જેટલી મોજ આવે એટલી ઘોળ કરજો. જે તમારો 5-25 રૂપિયા વ્યાસપીઠ ઉપરથી ચારણ તરીકે તમને કહું છું કે અહીંયા પૈસા નાખશો કલુજી, અહીંયા જે પૈસા નાખો અને ડબલ ન થાય ને તો મને તમે ફોન કહેજો, સગરામભાઈ પાસે લઈને મને ફોન કરજો કે રાજુભાઈ તમે ખોટું બોલ્યા હતા. મારા વાલા, જે સતના કામમાં પૈસો વપરાય ને એ તો ડબલ થઈ જાય ભલામણ, ડબલ થઈને આવ્યો છે એ વાત છે. અને પીરનો શું પરચો છે એની ખાતરી આપું કે ગઈ વખતે ચાંદાજી આપણે એક દિવસ વહેલા હતા એટલે વરસાદે આખો પ્રસંગ બગાડ્યો હતો. આપણે આ પરચો લ્યો પીરનો, તાલીઓથી વધાવી લ્યો મારા વાલા. આજ પરચો પીરનો, પરચો કઈ ઘરે આવીને મારવા ન આવે પીર બડીકો લઈને. આ પરચા હમણાં મને એક જણાએ કીધું હતું, મને કે રાજુભાઈ ભગવાન ને અલ્લાહ ને એવું કઈ છે નહીં. હે મને કે ના ના કાંઈ છે નહીં એવું. એમ અને કે આ એવું કાંઈ છે નહીં, ભગવાન કે અલ્લાહ કે એવું કાંઈ છે જ નહીં. મેં કેમ? મને કે હોય તો મને બતાવો લ્યો. તો એને કેમ બતાવવા? મેં કીધું તને તારું કુટુંબ નથી મળતું એ ભગવાન ક્યાંથી મળે? તારો કાકો 5 વર્ષથી વિયો ગયો, આખા ઘરના ગોતો તો નથી મળતો તારો કાકો તને ભગવાન ક્યાંથી મળે? અને ભગવાનની ભૂલું કાઢે. બાગો પીપર હેઠે ઉતેલો ને ઉપર બેઠો બેઠો દાંત કાઢે હો. બાજુમાં તરબૂચનો વેલો તો દાંત કાઢે. જો તો આવડું મોટું ઝાડવું ને આવડી આવડી ટેટિયું અને આવડો વેલો ને આવડું તરબૂચ. ભગવાને જોતો ભૂલું કરી, જોતો ભૂલું કરી, બોલો. અને એમ કરતા કરતા હુઈ ગયો, હુઈ ગયો ને બરોબર નિંદરમાં પોપટ આવ્યો ને ઉપરથી ટેટી તૂટીને સીધી હોઠમાં જ આવી. ના હોઠમાં ટેટી સોટી રહીને આમ આંખું ખુલી ગઈ આમ જોઈ ટેટી. પછી વિચાર આવ્યો કે ઉપર તરબૂચ હોત તો સીધું ઉપર ડાળ ઉપરથી તરબૂચ આવ્યું તો મોઢા ઉપર દાંતમાં સીધું ગરી જાત ને બધા દાંત અંદર. હે મારો નાથ છે ભલામણ, એને ખબર છે કે પીપરને છાયે કોક ઓશીકું કરી અને ખુવાનો છે મારો વાલો, અને એમાં જો ન્યાથી તરબૂચ પડે ને તો ડૂસા નીકળી જાય. હે ઈ દયાળુ છે ભલામણા, ઈ અલ્લાહ છે, ઈ ઈશ્વર છે. બેન છંદો બોલતા હતા ને ત્યારે મને બહુ મજા આવી. મેં કીધું હો કુમારને પાછળ કે બેન છે ને સાધુની દીકરી છે ને ભલામણા, એક એક શબ્દને જોખી જોખીને બોલતા હતા. સાહિલ સંગ સુંગ વિશાલ જટા જોટ ચંદ્રપાલ, નકર બધા લેડીઝ કલાકારો ખોટા જ છંદો બોલે છે, પણ બેન એક એક શબ્દને જોખી જોખીને બોલતા હતા હો. દાદા આદમની વાત કરતા હતા હોય. હા, ભોળોનાથ એટલે દાદો આદમ.
તમે દાદો આદમ કયો છો, અમે એને ભોળોનાથ કહીએ છીએ. બધી વાત એક જ છે. હે ભભકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ ગધંકર તેનક તે ભડકે તળી જંબર અને બાધા ભંકર ગાજત શંકર પાહ ગતે ડમરુ ડડંકર અને ભાહ સટંકર શંકર તે કૈલાસ સરે પરમેશ્વર મોદ ધરી પશુ પાળણ કામ પ્રજારણ નાચ કરે હદતાળ મૃદુંગ અને હુકટ હાકટ ધાકટ ધીકટ નાદ ધરે દ્રગ દાહ દિકટ દોકટ વિકટ ફાટ ફારંગટ ફેર ફારે ધધડનંગ ધમ ધધાકર ધીકર અને ગંગટ ગૌર કરતાળ ધરે પરમેશ્વર મોદ ધરી પશુ પાળણ કામ પ્રજારણ નાચ કરે. આ ખરેખર ઘટમાં તો ઘણી છે, પણ આજ સમયની પાબંદી છે ભલામણ હો. હા, એટલે કેટલું બોલવાની પાબંદીમાં બોલવું પડશે. બાકી આજ આનંદ તો એટલો થાય છે કે તમારી હમ અસા ગિરિવરજા મોરલા કંકર પેટ ભરા રતુ આવે ને બોલીએ તો પાય હિડાય ફાટ મરા. આજ ખરેખર બોલવાનો ઘણો બધો ઉમંગ થાય છે, પણ જાજા કલાકારો છે, બધાને રજૂ કરવાના છે. તો તમારી હમા વિજયભાઈને રજૂ કરવા જાઉં છું. વિજયભાઈ પરમારને આપ તાલીઓથી વધાવો અને જેટલી બને એટલી ઘોળ કરો માળાવાલા. જય માતાજી, જય ભગવાન.